ઉત્તરપ્રદેશના શાહજહાંપુરમાં પૂરે તબાહી મચાવી. શાહજહાંપુરમાં નેશનલ હાઈવે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. હાઈવે પર વાહન તણાતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અનેક જગ્યાએ વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. શાહજહાંપુરમાં પૂરથી જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ત્યારે ઉત્તર પ્રદેશમાં પૂરની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. જે હાઈવે છે, હાઈવે ઉપર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જળબંબાકારની આ પરિસ્થિતિની અંદર જાણે વાહનો પણ તણાતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ટીવી સ્ક્રીન પર આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અનેક જગ્યાએ વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશનું Shahjahanpur કે જ્યાં પૂરે તબાહી મચાવી છે. નેશનલ હાઈવે પાણી પાણી થઈ ગયો છે. પાણી વહેતા જોવા મળી રહ્યા છે અને પૂરના પાણી જે છે તે ચારેકોર જોવા મળી રહ્યા છે.